તો હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં? તો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, વરસાદ જોરો શોરો છે. વરસાદમાં તો તમે જોઈ શકો છો, આ જગ્યા પર વરસાદ ભૂક્કા બોલાવી રહ્યો છે. તમારી સામે ડિસ્પ્લે પર દેખાઈ રહ્યું છે, ચેન્નાઈથી મદુરાઈથી કોચી, આ બધા વિસ્તારમાં વરસાદ ચાલી રહ્યો છે, માવઠા પડી રહ્યા છે. બાકી તમે જોઈ શકો છો કે આ જે બીજા ભાગ ખરા, એ ભાગમાં તો અત્યારે શિયાળાની મજા લઈ રહ્યા છે લોકો, શિયાળાની મજા. અને ખાસ કરીને ગુજરાતવાસીઓ માટે તો હવે શિયાળાની પણ એકદમ કડકથી ભડકતી ન્યૂઝ લઈને આવી ગયા છે કે આગામી 6થી 7 દિવસમાં ગુજરાત 17થી 18 સેલ્સિયસ સુધી જઈ શકે છે ઠંડી, નીચે માઇનસમાં. તો કકડાવીને ઠંડી પડવા જઈ રહી છે. તમે જોઈ શકો છો કે ઉપરથી આજે ઠંડા પવન આવી રહ્યા છે ગુજરાત તરફ. એ ધીરે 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 આમ જશે ગુજરાતમાં, પછી બહાર નીકળશે. તમે જોઈ શકો છો ડિસ્પ્લે પર. એના કારણે ગુજરાતમાં ઠંડી વધશે. તો ચેતી જાજો, ગરમ કપડાં કાઢીને મૂકી દેજો, કંઈ નક્કી નહીં ક્યારે શું થાય ને શું નહીં. પછી તમે જોઈ શકો છો, આ છે આપણે બંગાળની ખાડી. આમાં ધીરે ધીરે એક સિસ્ટમ બની રહી છે, તમે જોઈ શકો છો. અત્યારે આખો ભાગ સિસ્ટમ જ બનવા જઈ રહ્યો છે, જેના કારણે બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે. આ તમે જોઈ શકો છો, આખો પવન આ સાઈડ જઈ રહ્યો છે. પછી એક સમય આવશે ત્યારે આ પવન પાછો રિટર્ન ફરશે, ત્યારે સિસ્ટમ અહીંયા થશે. અત્યારે હાલમાં તો શિયાળાની મજા લો, બીજું તો કંઈ નહીં કહેશું. વરસાદ તો કંઈ છે નહીં એટલો ખાસ કરીને. હા, જરા ચેન્નાઈ બાજુ ને કોચી બાજુ વરસાદ છે, માવઠા પડી રહ્યા છે. એ ધીરે ધીરે આગળ વધશે, મુંબઈ તરફ પણ આવશે માવઠા. મુંબઈ બાજુ આવશે એટલે ગુજરાત બાજુ પણ પડશે જ. પણ અત્યારે તો ઠંડી દબાવીને પડશે, ઠંડીનું ધ્યાન રાખજો, બીજું તો કંઈ નહીં. ગરમ કપડાં કાઢી લો, મોજા કાઢી લો, સ્વેટર કાઢી લો અને સાંજના 6 વાગે એટલે તાપણું કરવા બેસી જવું પડશે ગુજરાતવાસીઓને, કકડાવીને ઠંડી પડશે. આ જોઈ શકો છો ગુજરાતવાસી, એમાં જે આ ઠંડા પવન જે આવી રહ્યા છે અને ખાસ કરીને ઠંડા પવન આવી રહ્યા છે એનું કારણ છે સિસ્ટમ અહીંયા રાઉન્ડ મારીને અંદર આવી રહી છે, કરાચીવાળી પાકિસ્તાનથી લઈને, એના કારણે.
એના કારણે ઠંડી દબાવીને પડશે. તૈયાર થઈ જાજો, સ્વેટર બેટર કાઢી લેજો. અને ગુજરાતથી કોઈ વિડીયો જોતો હોય તો જય લખી દેજો. તો મળશું બીજા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તમે જોતા રહેજો 24 ન્યૂઝ. અમે તમારી માટે કંઈ ને કંઈ નવા જૂની લાવ્યા જ કરશું. તો ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ.